Bihar ના મોકામામાં ભયંકર ગેંગવોરના દ્રશ્યો સામે આવ્યા, ત્યારે હવે મોકામામાં ફાયરિંગ કેસના આરોપી ગેંગસ્ટર સોનુએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું. સોનુએ પંચમહલા પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું. મોકામા ફાયરિંગ અંગે પોલીસમાં દાખલ કરાયેલી 3 એફઆઈઆરમાંથી એકમાં સોનુને આરોપી બનાવવામાં આવ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સોનુ ઉપરાંત ફાયરિંગમાં સામેલ સોનુ મોનુ ગેંગના અન્ય આરોપીઓ પણ આત્મસમર્પણ કરી શકે છે. મોકામા ફાયરિંગ કેસમાં એફઆઈઆરમાં અનંતસિંહ અને તેમના સમર્થકોને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. સોનુના શરણાગતિ બાદ અનંતસિંહ પર પણ સરેન્ડર કરવાનું પોલીસનું દબાણ વધી શકે છે. બુધવારે Bihar ના મોકામામાં અનંતસિંહ અને સોનુ મોનુ ગેંગ વચ્ચે 70થી 80 રાઉન્ડ ગોળીબાર થયો હતો, જેમાં અનંતસિંહ માંડ માંડ બચી ગયા હતા. આ ઘટના દરમિયાન અનંતસિંહના એક સમર્થકને ગોળી વાગી. આ કેસમાં પોલીસે અનંતસિંહ અને ગેંગસ્ટર સોનુ મોનુના નામથી કુલ 3 એફઆઈઆર નોંધી હતી. તો Bihar ના મોકામામાં ગેંગવોર આરોપી સોનુ દ્વારા આત્મસમર્પણ કરવામાં આવ્યું. સોનુએ પૂર્વ ધારાસભ્ય અનંતસિંહ પર ફાયરિંગ કર્યું હતું. બુધવારે આ ઘટના બની હતી. 70થી 80 રાઉન્ડ જેટલું ફાયરિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે સોનુએ પંચમહાલા પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું અને મોકામામાં ફાયરિંગ અંગે પોલીસમાં દાખલ કરાયેલી 3 એફઆઈઆરમાંથી એકમાં સોનુને આરોપી દર્શાવવામાં આવ્યો. એવું કહેવામાં આવ્યું કે સોનુ ઉપરાંત ફાયરિંગમાં સામેલ સોનુ મોનુ ગેંગના અન્ય આરોપીઓ પણ આત્મસમર્પણ કરી શકે છે.